અમરેલીના ગીર જંગલની સરહદ અને મછુંદરી નદીના કિનારે આવેલું આ દ્રોણેશ્વર મહાદેવનું મંદિર છે. અહીં મહાદેવ પર સ્વયં ગંગા માતા અવિરત જળાભિષેક કરે છે. મહાદેવના દર્શન કરવા માટે ભક્તો તો અહીં આવતા જ હોય છે, પરંતુ આ મોર પણ જાણે મહાદેવના દર્શન કરવા માટે આતુર હોય તેમ લાગી રહ્યું છે. મહાદેવની સ્થાપના મહાભારતના યુગમાં ગુરુ દ્રોણે કરી હોવાની માન્યતા છે. લોકવાયકા મુજબ પાંડવો અજ્ઞાતવાસ દરમિયાન અહીં આવ્યા હતા અને પોતાની શક્તિથી તેમણે અહીં ગંગાજી પ્રગટ કર્યા હતા, જે આજ સુધી અહીં અવિરત રીતે વહી રહ્યા છે.
સત્યમાં એવી તાકાત છે એવી શેમાંય નથી. પછી ગુરુ મહારાજની એવી ઈચ્છા થઈ કે આ તો પાંડવો તો સત્યનો ત્રંકલું છે, આમાં બિલકુલ કાંઈ બીજું છે નહીં, સત્ય જ છે, તો મારે કાંઈ મારી તાકાતથી કાંઈ બતાવી દેવું એ જરૂરી છે. પછી દ્રોણ ગુરુએ આ ગંગા પોતાને અહીં આવી પાંડવોને બતાવી દીધી, આ ગંગા પ્રગટ કરી દીધી અને પાંડવોને બતાવી દીધું, બેટા જો આ સત્યની તાકાત છે.
મહાદેવ પર થતા અવિરત જળાભિષેકને લઈને મંદિર શ્રદ્ધાળુઓ માટે શક્તિ અને ભક્તિનું પ્રતીક બની રહ્યું છે. મહાદેવ પર થતા કુદરતી રીતે જળાભિષેકનું કારણ શોધવા માટે અનેક સંશોધનો કરવામાં આવ્યા છે, પરંતુ જળાભિષેકનું કારણ જાણવા નથી મળ્યું, જેને લઈને દ્રોણેશ્વર મહાદેવ પ્રત્યે શ્રદ્ધાળુઓનો અનેરો વિશ્વાસ છે.
આ મંદિરની વિશિષ્ટતા એ છે કે બારે મહિના એનો જે પાણીનો પ્રવાહ લિંગ ઉપર પડે છે એ સતત એમને એમ ચાલુ હોય છે. આજુબાજુ પ્રકૃતિ રમણીય શોભાયમાન છે.
એવું કહેવાય છે કે શ્રાવણ મહિનાના સોમવારે થતી શિવભક્તિ અનેરું ફળ આપનારી બની રહે છે. ત્યારે અહીં તો ગંગાજી અને શિવજીના સાયુજ્યને કારણે મંદિર શ્રદ્ધાળુઓની આસ્થાનું કેન્દ્ર બની રહ્યું છે. Hiren Raviya, V T V, Amreli.